Deesa નજીક બનાસ નદીના પટમાંથી મોટા પાયે થઈ રહેલી રેતી ચોરી અને તેના કારણે બેફામ બનેલા ડમ્પર ચાલકો સ્થાનિકો માટે મુસીબત બની ગયા છે. છેલ્લા ઘણા સમયથી નદીમાંથી ખુલ્લેઆમ રેતીની ચોરી થતી હોવાની બુમરાણ ઉઠી છે, જેના કારણે સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. આશ્ચર્યજનક રીતે સ્થાનિક પોલીસ, મામલતદાર અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને કારણે ભ્રષ્ટાચાર અને હપ્તા રાજ ચાલતું હોવાની શંકા દ્રઢ બની રહી છે. આ રેતી ચોરીમાં સંડોવાયેલા ડમ્પર ચાલકો જુનાડીસા-વાસણા-સદરપુર રોડ પર બેફામ રીતે વાહનો હંકારી રહ્યા છે. તેમની આ બેફામ ગતિનો ભોગ આજે સવારે ગાય માતા બની હતી. જુનાડીસા ચરેડા પાસે એક બેફામ ડમ્પર ચાલકે ગાય માતાને ટક્કર મારતા ઘટના સ્થળે જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે જુનાડીસા ગામના લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ગ્રામજનો અને સ્થાનિક આગેવાનો દ્વારા આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવાની અને રેતી ચોરી અટકાવીને બેફામ ડમ્પર ચાલકો સામે કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી રહી છે. જો તંત્ર દ્વારા વહેલી તકે કોઈ નક્કર પગલાં નહીં લેવાય તો આગામી સમયમાં આ આક્રોશ વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે.
આજે અ, જૂના ડીસામાં અ, જુનાડીસા વાસણા રોડ ઉપર ઘણા ટાઈમથી ટર્બાઓનો અ, અવર જવર વધેલી છે. જે જૂના ડીસામાં અમે એક શ્રીરામ સેવા સમિતિ ગૌ સેવાનું કામ ચલાવી રહ્યા છીએ, તો અવારનવાર અમારી ઉપર ફોન આવતા હોય છે. ક્યારેક ક્યાંક ટર્બાથી ગાય ઘાયલ થયેલી હોય, આવા મહિનામાં બે ત્રણ ફોન આવતા હોય છે. તો તાજેતરમાં જ એક અમે ઘટના બનેલી અ, વાસણા રોડ ઉપર, ત્યાં એક ટર્બાવાળા ભાઈએ તો ગાયને અ, સો મી- સો ફૂટ જેટલી આગળ ઘસેડી અને ગાયનું ઘટના સ્થળે મોત નીપજેલ. હવે સરકારશ્રીને અમારી એક અ, અપીલ છે કે અ, સ- જેની સમય છે સવારે અ, રેતી અવર જવર કરવાનો સવારે નવથી સા- સાંજના છ વાગ્યા સુધીનો, તો એના સિવાયના સમયગાળામાં જે રેતીની ચોરી થઈ રહી છે તો આમાં ક્યાંક ને ક્યાંક સરકારશ્રીનું પણ નુકસાન થઈ રહ્યું છે. અને આ લોકો જે બેફામ અ, ટર્બા ચલાવી રહ્યા છે, આમાં ક્યાંક ને ક્યાંક વાહનોમાં નાના સાધનોવાળા અવર જવર કરતા લોકોને પણ તકલીફ પડી રહી છે. તો સરકારશ્રીને અ, નમ્ર અપીલ કે વધુ વધુમાં વધુ ઝડપથી આનો કોઈ નિકાલ કરવામાં આવે અથવા તો કોઈ કાયદાકીય પગલાં લેવામાં આવે એવી ગામવાસીઓની અપીલ છે.